મારે આજે મશીનનું ઓપનિંગ હતું, એ એ નિમિત્તે મેં અહીંયા સાતસો પ્રભુજીને ભોજન અર્પણ કર્યું છે.
માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારે ત્યાં બપોરના બહેનો અલગ અલગ સોસાયટીમાંથી લગભગ લગભગ સિત્તેરક બહેનો સિત્તેર કિલો લોટ અને દહીંનું રાયતું અને અંદર અ, બીજું દૂધી, અ, પાલક, મેથી, મસાલો જાતે વણી, જાતે બનાવી અમારા સાતસો પ્રભુજીને તૈયાર પૂરી મહેનત કરી. લગભગ બાર વાગ્યાથી બધા બહેનો આવી ગયા છે. પૂરી અને જાત મહેનતથી બનાવી અને અમારા પ્રભુજીને ખવડાવ્યું છે. આવ્યા બદલ ખૂબ ખૂબ આભાર. આપનું નામ ને?
મારું નામ સંજયભાઈ પોપટભાઈ કાકડિયા છે. હું અવારનવાર અહીંયા આવતો રહું છું અને ભગત અ, અહીં- અહીંયા જે સંભાળે છે એની સેવા બહુ સારી છે. નરેશભાઈ ગોદાણે, વિઠ્ઠલભાઈ તેમજ ભરતભાઈ તેમજ અ, કિશોરભાઈ, બધા દરેક સેવા સાથીઓ, બહુ બહુ બધી સેવા છે. અને મારે આજે મશીનનું ઓપનિંગ હતું, એ એ નિમિત્તે મેં અહીંયા સાતસો પ્રભુજીને ભોજન અર્પણ કર્યું છે. અને તમે પણ આવો, બર્થડે છે કે તિથિ છે કે લગ્ન, એનિવર્સરી જો પણ હોય, અહીંયા પ્રભુજીને જમાડો, એ હાસી સેવા છે.
મારું નામ સોનલબેન સંજીવભાઈ કાકડિયા. અમે અહીંયા અવારનવાર સેવા કરવા આવીએ છીએ અને ભગવાન બધા પ્રભુજીઓને જોઈને ખૂબ જ આનંદ થાય છે અને એવું લાગે છે કે કોઈ મંદિરમાં જવાની જરૂર જ નથી, કે કોઈ જગ્યાએ પ્રભુ ક્યાંય નથી દેખાતા. અહીંયા આવી તો એવું લાગે છે કે સાક્ષાત બધા ભગવાનના દર્શન થાય છે. અને બધાયને મારી એવી અપીલ છે કે કોઈ બર્થડે હોય, એનિવર્સરી હોય, બીજે કોઈ જગ્યાએ કેકમાં કે અહીંયા ત્યાં જ્યાં ત્યાં પૈસા વાપરો એના કરતા આવા પ્રભુજીઓને જ- ભોજન અર્- અર્પણ કરી અને કાંઈ પણ કાર્ય એવું કરવું હોય તો આ સેવાનો લાભ લેવો જોઈએ, અચૂક ને અચૂક એવું.
પીરની જય.